બોલો સદગુરુ ભગવાનની. આજે વીસ તારીખ છે અને મંગળવાર. આપણે આજે આ રામ મઢીએ ભેગા જે થયા છે, અરસપરસ કે જે છસો વર્ષ પહેલા કે સાડી છસોના દાયકામાં જે મહાપુરુષો, જે સંતોએ વાત કરી છે, એ હોળવાલને એક રતી વાત કરી છે. એવા મહાપુરુષો હતા કે જેના અડધા ગ્રંથો તો સુપ કરી દીધેલા છે, અડધા કોઈ ગ્રંથોની પણ ચોરી થઈ ગઈ હોય તોય કહેવાય. એવા જો મહાપુરુષોની વાત કરો, ભગવાન રામદેવજી જેવાની, તેમના ગુરુ બાવા ઉગમસિંહ જેવા, શેલણસિંહ, કુભો, નીલલ, રાહોળ માલા, રૂપાદે, જેસલ, તોરલ, ધાંગો, ધણવીર અને સાલો અને સુરો, દેવાયત પંડિત, દાડલદે, દેવાયત પંડિતના ઘરેથી દેવલદે, લાખો, લોયણ માતા, રાવત રણસિંહ, ખીમડીયો કોટવાળ, જયમલ ભગત, ઢીંગારામ, હરભુજી, વિરમદેવજી, કેટલા સંતોના હું તમને નામ દઉં. આ દાયકાના જે ત્રણસોના સાઠ સંતોની જે ગદગંગા, દેવાએ તણખી, તેમના દીકરી પાટણ જયમલ રાઠોડ, જેટલા મહાપુરુષોના હું આપણને નામ દઉં એટલા ત્યારે એ મહાપુરુષો જેને કહેવાય, એને સંતો કહેવાય કે જ્યારે કોઈ ગતગંગા સમદ્રષ્ટિએ જેના આંગળામાં એક હરખી જ લહેર ઉઠતી હોય અને એમના મનની જે વાતું, એમના સમર્પણ, એમના આવકારા અને જે એ પરણકુટીઓમાં જે ભજન ભાવ થતા, જેને જમા જાગરણ કહેવાય, જેના આજે એવા મહાપુરુષોએ દેવાય જેવાએ, રાવત રણસિંહ જેવાએ જેને એવું કીધું કે જમારે જાગરણના કુંભ થાપ્યા, મળ્યા છે રે મેળે જતી ને સતી, એવા પાટે રે પધારો ગુણના રે પતિ.
પાસે ગુણને જેને મેળવી લીધા હોય એનું નામ ગુણનો પતિ. આવા સંતોની જ્યારે બેઠકો હતી અને એમાં જેને એમ કહેવાય કે ભગવાન બાવા ઉગમસિંહ જેવા ગાદી માથે બિરાજતા અને જે રામદેવજી જેવા જે રખુવાળું કરતા હતા, ખીમડિયા કોટવાળ જેવો કોટવાળ, અને આ ગત ગંગાએ જ્યારે એક સમદ્રષ્ટિએ જોતી હતી ત્યારે આપોઆપ મારો હરિ પણ ત્યાં હોકારા આપતા હતા. અને એ મહાપુરુષોની જે વાતું છે એમનું જ્ઞાન કે સત્સંગ તો હજી સુધી સાંભળ્યું હોય એ કોઈ બોલ્યા નથી, ચૂપ થઈને બેસી ગયા છે. પણ આજે આ રામ મઢીએ આવા ચેનલવાળા ભાઈઓ આવે અને એમ કહે કે ભરત બાપુ ક્યાંક વાત કરો તમારા અનુભવની. ઘણી સુપ રહું છે પણ આવા આવે મહાપુરુષો જ કહેવાય મારી માટે તો કે મુલાકાત. ત્યારે હું એમને એમ કહું છું કે આ જગતની અંદર અત્યારે કેટલું હાલે છે ડીનવાણું. ઓહો, પડદા હી પડદે કે પીછે ક્યાં હે, તમે દેખો, કોઈ દેખનહારા તમે દેખો કે કેવડું જ્યાં બોલ્યા અત્યારના યુગમાં બોલાય નહીં. રોડ માથે ખાખી લુગડાવાળો કરપ્શન કરવા દંડા આપણે ગાડી નિહરી નથી કે ઊભા રાખ્યા નથી, એમ આ કરપ્શનવાળા. અને એ હું કહું છું આ જે કરપ્શનવાળા અત્યારે જે ગુરુ થઈને ગાજે છે અને શેલા મૂંડે છે, એવડું કરપ્શન તો એમનું નથી. એ હારા, એ પટાવાળા હારા, એવડું આમનું કરપ્શન હાલે છે. એમને કોઈ ભજન નથી, પણ કે અમે સુખી ને અમારા બાલ બસા સુખી હોય એટલે બસ. હવે આંધળી આ માલણ છે ને આંધળા પૂજારા છે, સમજ્યા? પથ્થર સે પુષ્પ ચડાવે, ભર મેં મત ભૂલો ગયા મારા. હવે તમારા ભ્રમમાં જે જ્યાં સુધી તમે પડ્યા છો ત્યાં સુધી તમે જાગી નહીં શકો. મારા વાલા, તમારી પાસે ભણતર હશે, તમારી પાસે એ જાતનું ગણિત હશે, તમારી પાસે એ જાતનું કેમ્પ્યુટર મગજ હશે, તમે અબજો રૂપિયા ભેગા કર્યા હશે, કરોડો રૂપિયા ભેગા કર્યા હશે, પણ મારા વાલા સાઈન લાઈનમાં ધક્કા ખાવા શું લેવા જાઓ? એક દાણ એક હાથે બેહીને અલખને આરાધો, તમને ખબર પડે કે એક હાથની મજા કેવી છે.
હે મારા વાલાઓ જાગો. વનની અંદર એક જો ઝાડને ફળ આવતું એની ફળ પાકી જતું હોય તો એ ફળને આમંત્રણ દેવા નથી જવું પડતું. રેઢા પંખીડાઓ આવે છે કે ફલાણું ફળ પાક્યા છે, ફલાણા ફલાણા ઝાડ માથે હાલો. તો તમને ભગવાન મનુષ્ય જેવો અવતાર આપ્યો છે અને ધક્કા ખાવશો. એક દાણ એક હાથે હુતા હો ત્યારે તમારા આત્માને પૂછી લીજો. હે, જેમ નીલલબાઈએ કુંભારાણાને કીધું તો કુંભારાણા તારા આત્માને પૂછી લે, તારા આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી ભવનો ફેરો નહીં મટે, તારા ભમણાને ભાંગ્યા વિના આ ચોરાશી નહીં મટે. હે કુંભારાણા, કાગ અને કોયલ રંગે રૂપે તો એક જ છે, પણ એની વાણી થકી ઓળખાય. એમ એમ મારા વાલા તમારી પાસે આવી વાણીઓ છે, આવું છે, તો એક દાણ જાગીને મારા વાલા સતનો વ્યાપાર કરી જુઓ, તમને ખબર પડે. હે, અને આજ સુધી એવું કીધું કે ઝૂંપડીએ તો કોક તો રે જાજો, ક્યારેક એના મહેમાન તો થઈ જજો, ઝૂંપડીની શું મજા છે. કોઈ અલગારી પુરુષને ત્યાં જાજો, ભલે એક ટકનું હોય પણ એની માથે ઓળગોળ થઈ જાય. હે, કે કોઈ ગમે એવા ઘીરે ગયા હોય અને સત્રીસ ભાજના ભોજન હોય, એમાં મીઠાશ ન હોય, એ એમાં એ ખીચડીમાં અને કઢીમાં એ મીઠાશ હોય છે, કારણ કે એમાં એનો ભાવ એને પીરસ્યો છે, એમાં એને એના પ્રાણ પીરસી દીધા છે, એટલે એના ભાવને વિભૂત થઈ જવું પડે છે. એમ મારા વાલા જલારામ જોગી જેવો જલારામ જોગી હે બાપા પોતે હાથે ઘંટિયું દળે અને ભોજન ખવડાવી અને તૃપ્ત કરી અને જગતમાં આજે પણ એનું નામ છે જલા હું અલા. અને એ મારા વાલા આજે પણ એના કરોડો રૂપિયાનું હરિહર હાલતું છે, અબજો રૂપિયાની એની ભોજનાલય છે, પણ કોઈ દિવસ અહીંયા જલારામ જોગીને ત્યાં પાવલી તો મૂકજો. હે મારા વાલા, આ ધર્મ. અને તમે મારા વાલા વીઘા વીઘા ભોના તો માથે પંખા મૂક્યા છે. હે, લાઈનમાં પગે લાગવામાં લાઈન. હે વાહ મારા નાથ, ઈ આત્મો છે, તમે આત્મા છો. પોતે પોતાના આત્મા એકાબીજીના આત્માનું સ્વરૂપનું ભાન કરાવો તો તમને ખબર પડશે કે આપણે ક્યાં જાવી છીએ. હે, અને એ મારા વાલા આવા મંડપને મેળા કરવામાં ને આવા ધક્કામાં એક હાથે તમે બેઠા હો તમારી રોજી રોટી ઉપર, ધંધા ઉપર, ત્યારે જોજો તો ખરા. અને તમને ભગવાને કરોડો અબજો રૂપિયા આપ્યા હોય તો તમારા આંગણીએ ક્યારેક હરિહર કરાવજો. પાંચ જણા તમારા આંગળામાં આંગળાની હેઠું પાડીને જાય છે, તમારું કલ્યાણ થઈ જાય છે. એ જે આંગણાની અંદર હેઠ પડી છે ને, તમારે અહીંયા કરોડો જન્મ સુધી ભગવાન કોઈ એવા વિઘ્ન નહીં આવે.
અને છતાં તમે મારા વાલા કે આય અમે હદાવત આપ્યું, આય હદાવત આપ્યું. હે મારા નાથ, સિદ્ધને ભમો છો. ઓલા કેમ માયાના રે ભમરા, સિદ્ધને ભમસ દિવસ ને રાત. આ માયાની મોહમાં ભમવામાં ત્યાં લાઈનમાં ઊભા રહીને આપણે કાંઈક બની જઈશું, આપણે કાંઈક બની જઈશું, આપણે કાંઈક બારા પડશું. અરે મારા વાલા, ત્યાં તમે કદાચ લાખ બે લાખ રૂપિયા દાન આપશો, તમારી વાહ વાહ કરશે. હે, કદાચ તમે ત્યાં મો હોલ બનાવી દીશો અને તમારી તકતી મારી દીશે કાંઈક, પણ આ નામને મહાપુરુષો સંતોએ તેથી ત્રણસો ને સાઠની ગત ગંગાએ ના પાડી. હે, એવા સરનામા છે જેના કે જ્યારે ઢેલડી નગરમાં બાપા જમૈયો જામ્યો હતો અને તેથી ત્યાં કહે છે સાલો અને વણવીર સાલા સુલાની ઝૂંપડીએ જ્યારે ગયા ત્યારે એમ કહે છે કે એ બી માલધારી ભાઈઓ હતા, રબારીના દીકરાઓ હતા. અને એ ઝૂંપડીએ જ્યારે ગયા ત્યારે ધાંગાને અને વણવીરને કીધું કે માલ સારવા ગયા છે અને જંગલવાળો વિસ્તાર, પશુ ધણ જાજુ હતું સાલા સુલા પાસે, અને એમ કે સવારે આપણે બધા હારે ગતગંગા નીકળશું અને સવારમાં આપણે ઢેલડી નગર જઈશું. આજ વાળું પાણી કરી અને આઈને અહીં રોકાઈ જાઓ. કે છે આ મહાપુરુષોએ બે એના જમ્યા, વાળું પાણી કર્યા અને સંતો કે છે બાપા વાળું પાણી કરીને હુતા છે. ત્યારે તો કોઈ બાપા આવા મેલ મેળ્યું હતી નહીં. એ દસ બાય દસની નાની એવી પ્રણકુટીઓની અંદર હુતા હતા અને વણવીર કોઈ પડખું ફરવા ગયા અને આય જાલુ નામ હતા કે છે એમની ઓઢણીને કોઈ હાથ અડી ગયો, પણ વીજળી પડે એવું થયું અને સબક દઈને જાગી ગયા. હા હો, આ શું? અને એ વખતે કહે છે વણવીરે કહે છે હાથને એ જ વખતે કહે છે આય તરવારનો ઝાટકો મારી અને કાંડેથી હાથ જુદો કરી નાખ્યો અને ધાંગાને જગાડી અને વણવીરને બી નિહરી ગયા. આયા હવારે સાલા સુલાના પત્નીઓ જાગે, જોવે ત્યાં લોહી વેરાણેલું. પશુધણમાંથી સાલો અને સુલો બી આવ્યા છે અને પૂછ્યું કે ધાંગો ને વણવીર બે રોકાણા હતા, શું થયું તો ખબર નથી, પણ અહીંયા લોહી વેરાણેલું છે. આમ જોયું તો હાથનો પંજો પડેલો. આ પંજો તો કે વણવીરનો જ છે સો ટકા. રૂમાલની અંદર એવી ગોદડીની અંદર લઈને વીંટાળી પેક કરી અને આ બધા મહાપુરુષો રવાના થયા. ઢેલડીનગર આવ્યા છે અને એ ઢેલડીનગર જમા જાગરણ ખીમડિયા કોટવાળની ત્યાં જામ્યો છે. ઉગમસિંહ બાવા ગાદી પર બેઠા છે, રામદેવજી જેવા સંચાલક ચલાવે છે. ત્યારે આ કેસ રાવત રણસિંહે આ ભજનની શરૂઆત કરેલી કે જળ રે સડાવું રે સ્વામી, જળ રે નથી સોખા, જળ તો રે ઓલી માસલીએ રે અબડાવ્યા. સેવા રે મારી માની લેજો, પૂજા રે મારી માની લેજો, હે ગુણપતિ ગરવા સેવા મારી માની લેજો. અબિલ ગલાલને કંકુ ધરાવું, સોખા સડાવું, ઈ નથી રે સોખા, ઓલા એ અભડાવ્યા, સેવા રે મારી માની લેજો, સ્વામી પૂજા રે મારી માની લેજો. હા, એક પછી એક ભજન હાલે છે. ત્યાં તો સાલો સુલો તેમના ધર્મપત્નીઓ આવ્યા છે. ગતગંગામાં જ્યાં લખ કર્યા છે, આસન આપ્યા છે, બેઠા છે. પણ એ ઉગમસિંહ બાવાને નમન કરવા સૌ સંતો જાય છે અને ઉગમસિંહ બાવાને વણવીર ઉપર ધ્યાન ગયું. વણવીરને હાથ ઉપર કાંડું ન, કાંડા ઉપર હાથ ન દેખ્યો. ઉગમસિંહ બાવાએ કીધું કે આ શું ભાઈ? ત્યાં કે બાપજી જરીક હાથે એ ભૂલ ખાધી હતી તો એને જરીક શિક્ષા કરી છે. એ વખતે સાલો અને સુલો બે બોલ્યા કે બાપજી જે હોય એ અમને તો કાંઈ ખબર છે નહીં, પણ આપ કહેતા હો તો હાથેળી અમે લેતા આવ્યા છીએ. ત્યારે એ મહાપુરુષો એ સંતોએ પાસેથી ઉગમસિંહ બાવાએ એ વણવીરની હાથેળી લઈને આમ જોડાવી અને એ હાથનો પંજો હતો એવો ને એવો બનાવી દીધો હતો કે. અને એને આજ આ આપણા મહાપુરુષો સંતો જે આ ગતને જાણવાવાળા, આ ગતના ગોઠિયાઓ, આ ગતને, આ રેણી કેણી, આ લાલના સંતો આજ એને પસમિયો પાઠ કહે છે. આજ એ પસમિયા પાઠથી ઓળખાય છે. હે, અને આ મહાપુરુષોની વાતો જેટલી કરવી એટલી ઓછી છે મારા વાલા. બોલ સતગુરુ મહારાજ.